નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 6/11/2025માં સંદેશ પેપરમાં આપેલા જાહેરાતો વિશે. પહેલી છે બારડોલી પ્રદેશ કેળવણી મંડળ બારડોલી છે. બિન સરકારી અનુદાનિત કોલેજ ઉચ્ચ શિક્ષણ કમિશનર ગાંધીનગર દ્વારા દર્શાવેલા વર્ગ 3ની સંસ્થાઓ જગ્યા માટે મંજૂરી મંગાવવામાં આવેલી છે. પહેલું છે લેબ આસિસ્ટન્ટની છે, the Patidar Jin science college બારડોલીમાં છે. ઓપન કેટેગરી છે. લાયકાતો પણ આપવામાં આવેલી છે. વયમર્યાદા gujarat સરકાર અને gujarat ગૌણ સેવા પસંદગી મંડળની પ્રવર્તમાન નિયમ મુજબ રહે છે. પછી લેબ આસિસ્ટન્ટ છે, ખાલી જગ્યા એક છે, ઇલેક્ટ્રિશિયન છે એક છે અને પ્લાન્ટ કલેક્ટર છે જે એક છે, ઓપન કેટેગરી માટે છે અને વિષયો પણ દર્શાવવામાં આવેલું છે. બીજી છે Patel Raman Brothers Arts and Patel Gopalbhai Ranchhodbhai college Bardoli ખાતે જુનિયર ક્લાર્કની જગ્યા ભરવામાં આવી છે. જગ્યા છે એક અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યાશાખાના સ્નાતક સાથે gujarat સરકારના માન્ય સંસ્થાઓનો કોમ્પ્યુટરની પરીક્ષા પાસ હોવી જોઈએ. 26,000 પગાર છે. એના માટે 15 દિવસ સુધીમાં સ્પીડ પોસ્ટ કરવાનું છે અને ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવવાનો છે. બીજી જગ્યા છે જુનિયર ક્લાર્ક માટે સુરત એજ્યુકેશન સોસાયટી સુરત છે. એના માટે પણ grant aided college Sheth CD Barfiwala college of કોમર્સમાં છે. એમાં પણ હેડ ક્લાર્કની જગ્યાઓ જોવા મળે છે અને એડ્રેસ પણ આપવામાં આવેલો છે. સરનામું છે 10-626, હવાડિયા ચકલા, અંબાજી રોડ, સુરત છે. એના પછી છે ત્રીજા નંબરની અખંડ આનંદ વિદ્યાભવન ટ્રસ્ટ સંચાલિત અખંડ આનંદ આર્ટ્સ કોલેજમાં તે જગ્યાઓ છે. જુનિયર ક્લાર્કની પણ ભરતી આવેલી છે. એમાં પણ જુનિયર ક્લાર્ક એક છે, ખાલી જગ્યા એક છે, ઓપન કેટેગરી છે અને વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત gujarat સરકાર અને gujarat ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ રહેશે. એના માટે પણ 10 દિવસની અરજીઓ મંગાવવામાં આવેલી છે, 10 દિવસની સુધીમાં, અને એના માટે પણ સરનામું આપવામાં આવેલું છે અને ઈમેલ આઈડી પણ આપવામાં આવેલી છે. અખંડાનંદ કોલેજ @ એના પરથી વેબસાઇટ ઉપરથી અરજી ફોર્મનો નમૂનો મળી જશે. સરનામું પણ આપવામાં આવેલું છે.
ચોથા નંબરની છે Shrimati JB Dhanak Arts and Commerce College, Bagasara, જિલ્લો અમરેલીમાં પણ જુનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્કની ભરતી આવેલી, સિનિયર ક્લાર્કની ભરતીઓ આવેલી છે. એના માટે પણ જુનિયર ક્લાર્ક એક છે, ઓપન કેટેગરી છે, લાયકાતો પણ છે, વયમર્યાદા સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર જોવા મળશે અને સિનિયર ક્લાર્કની પણ ભરતીઓ જોવા મળશે. એના માટે પણ અરજીઓ મંગાવવામાં આવેલી છે અને અલગ અલગ ડિમાન્ડ ડ્રાફ્ટ પણ જોવા મળે છે. ઓપન કેટેગરી માટે 1000 રૂપિયા છે અને અનામત કેટેગરી માટે 800નો ડિમાન્ડ ડ્રાફ્ટ જોવા મળે છે. એના માટે પણ અરજીઓનું જે સરનામું છે Shrimati JP Dhanak Arts and Commerce College, Bagasara, જિલ્લો અમરેલી છે. પાંચમા નંબરની છે Sheth Shri NK Mehta Trust, Navyug Education Society, Porbandar સંચાલિત મહર્ષિ દયાનંદ સાયન્સ કોલેજ, પોરબંદર માટે જોઈએ છે. એમાં પણ લેબ આસિસ્ટન્ટની જગ્યાઓ જોવા મળે છે. પછી જુનિયર ક્લાર્કની ભરતીઓ પણ જોવા મળે છે અને ઇલેક્ટ્રિશિયન વર્ગ 3ની પણ ભરતીઓ છે. ઓપન કેટેગરી માટે છે. આઈટીઆઈ સર્ટિફિકેટ હોવું જોઈએ, વાયરમેન ટ્રેડ અથવા ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રોનિક એન્જિનિયર છે. એ માટે પણ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અરજી કરવાની રહેશે અને ડિમાન્ડ ડ્રાફ્ટ પણ મંગાવવામાં આવેલો છે. કેટેગરી ઉમેદવારો માટે 400 રૂપિયા છે અને ઓપન કેટેગરી માટે 500 રૂપિયા છે બિન અનામત કેટેગરી માટે. એના માટે પણ અરજીઓનો વેબસાઇટ પર મૂકવામાં આવેલું છે. અરજીનો નમૂનો વેબસાઇટ પર મૂકવામાં આવેલું છે અને સરનામું છે પ્રિન્સિપલ, મહર્ષિ દયાનંદ સાયન્સ કોલેજ, પોરબંદર છે. અને છઠ્ઠા નંબરની છે જે ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત છે અને આરપી આર્ટ્સ, કેબી કોમર્સ તથા શ્રીમતી બીસીજે સરસ કોલેજ ખંભાત ગ્રાન્ટેનિટ કોલેજ છે. એના માટે પણ સિનિયર ક્લાર્ક એક છે જગ્યા, ઓપન કેટેગરી છે. હેડ ક્લાર્ક માટે પણ જગ્યા બે છે અને ઓપન કેટેગરી છે અને લેબ આસિસ્ટન્ટ માટે પણ જગ્યા એક છે અને એસઈબીસી માટે પણ છે. અને એના માટે પણ લાયકાતો પણ સરકારશ્રીના ધારા પ્રમાણે રહેશે અને વયમર્યાદા પણ સરકારના ધારા પ્રમાણે રહેશે. એના માટે પણ સરનામું આપવામાં આવેલું છે. સરનામું છે Doctor Bankimchandra R Vyas Secondary C, Khambhat શાસકીય કેળવણી કોલેજ કેમ્પસ, બેઠક રોડ, ખંભાત જોવા મળે છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.